ધારી તાલુકાના ચલાલા ખાતે આજરોજ તિરંગા યાત્રા યોજવામાં આવી આજરોજ ચલાલાની મુખ્ય બજાર સહિત વિસ્તારોમાં ભવ્ય તિરંગા યાત્રા નીકળી હતી ધારી તાલુકાના ચલાલા ખાતે રોજ તિરંગા યાત્રા યોજવામાં આવી આજ રોજ ચલાલાની મુખ્ય બજાર સહિત વિસ્તારોમાં ભવ્ય તિરંગા યાત્રા નીકળી હતી યાત્રા ચલાલા ગાયત્રી મંદિર ગાયત્રી મંદિર તેમજ ચલાલા નગરપાલિકાથી યાત્રાનું પ્રસ્થાન કરી વિવિધ જગ્યાઓ પર નીકળી હતી ધારી બગસરાના ધારાસભ્ય જેવી કાકડીયા પ્રકાશભાઈ કારિયા જયંતિભાઈ પાનસુર્યા બાલા બાપુ દેવમુરારી મહેશભાઈ મહેતા ચલાલા પોલીસ સ્ટેશન પીએસઆઈ પીજે રામાણી સમગ્ર સ્ટાફ સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો તેમજ વિદ્યાર્થી તેમજ હરીબા મહિલા કોલેજના વિદ્યાર્થીઓ જોડાયા હતા જી આજે ચલાલા ખાતે હરીબા મહિલા કોલેજની દીકરીઓએ આપણા આદરણીય માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબની સૂચના મુજબ તિરંગા યાત્રાનું ભવ્ય આયોજન ચલાલા ખાતે કરવામાં આવ્યું હતું જેમાં દીકરીઓએ તિરંગા લઈને ભારત માતા કી જય વંદે માતરમના નારા સાથે તિરંગા યાત્રા યોજી હતી અને દીકરીઓની અંદર ખૂબ દેશ પ્રેમ અને દેશ પ્રત્યે ખૂબ ઉત્સાહ જોવા મળ્યો અને સમગ્ર હરિબા મહિલા કોલેજના સ્ટાફગણ અને સર્વે મહેમાનો પણ આ તિરંગા યાત્રામાં જોડાયા હતા સંજય વાડાનો રિપોર્ટ એસ ન્યૂઝ ધારી અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે